રામ રામ ને સીતારામ બધાને. કેમ છો બધા? મજા મજામાં દશો? હું પણ મજામાં છું. અને ગુડ મોર્નિંગ. તો જો મિલું મિતુ બે કરું આમ બેઠા છે, અમારા બા આમ બેઠા છે, હું અહીં બેઠી છું ને સાહેબ ઉતારે છે.
તો આજે આપણે જવાનું છે રામામંડળમાં ઓર્ગન વગાડવા. ક્યાં ગામ જવાનું છે? ફાટસર, ફાટસર, ફાટસર ગામ જવાનું છે ભાઈ, ઉના વટીન. તો અત્યારે છે ને આપણે રેડી થઈ ગયા છીએ અને મેળાવ તો ટુ વ્હીલ લઈને જાય છે ને કદાચ ભેગું થાય તો પછી એની હારે વયો જાય, પણ અત્યારે કંઈ નક્કી નથી કર્યું આપણે શું લઈને જવાનું છે એમ. તો ફાટસર જવાનું છે, કોનું રામામંડળ છે અને કેવું આયોજન છે, સામૈયા બધું તમને હું આ વિડીયોમાં તમને બતાવીશ. ભાઈ અહીં બી બેસી ગયા છે નિરાંતે. ના ના, આ એના બસા છે ને વીએ ગયા હતા.
બેઠો નથી, મંદિર મળતું નથી.
આ જો છે ને
એ વૈયા નતો ગયા,
આ બે, એ બે વીએ ગયા હતા.
વૈયા નતો ગયા ને મારે વીજી હતી.
એમ તો વીએ ગયા હતા કે નહીં?
હા,
એને માં નહોતું લઈને વી ગઈ,
પાછળ પાછળ વૈયા ગયા.
પાછળ પાછળ વીએ ગયા હતા. એ તે આ ભાઈ છે ને બે દી મીતુ એ ગોઈતા, આ ભાઈ ગોઈતા પણ કંઈ મળ્યા નહીં. એટલે પછી છે ને એની હાથે આજ સવારમાં પાછા બે આવી ગયા છે. હા, બે આવી ગયા સવારમાં.
હા, ચટલું હી.
હમ.
આવી ગયા છે ધાબા ઉપર જવા બહાર ખાવા, ઠંડો ઠંડો કા
હા, આજ વરસાદનું વાતાવરણ છે અને પવન બવન ને મજા આવે છે. આજ વાતાવરણ એકદમ વાદળ છાયું, શાંત વાતાવરણ છે.
વાદળ સાયો એવું છે. આ ભાઈ છે ને રીલ બનાવવા આવી ગયા છે કા?
મારા દીકરો આવી ગયા ધાબા ઉપર.
એવું છે.
હા, ધાબા પર, અમારા ધાબા પર બહુ મજા આવે હો.
આખું ગામ દેખાય, આખું ગામ દેખાય.
એકવાર આવજો જરૂર. કેવો હરિયાળી હરિયાળું લાગે બધું તો.
હવે તો બધું છે ને ભાઈ ખેતર ખાલી થઈ ગયા છે બધા, નકર તો ખેતર હતા.
હવે તો સિંગ લેવાય જાય, ખેતરા ખાલી થઈ જાય ને.
એવું છે એમ કામી. તો આવી ગયા છે આપણે રામા મંડળમાંથી ભાઈ, બહુ દૂર હતું એટલે થોડાક થાકી તો ગયા છે, પણ બહુ મજા આવી છે, બહુ આનંદ આવ્યો છે ભાઈ. અને પબ્લિકે આટલું બધું હતું ને પણ બહુ આનંદ જ આવી ગયો, એટલી મજા જ આવી હતી. તો હવે છે ને થોડીક નીંદર કરીએ. હું આવી ગયો હતો ધાબા ઉપર, તો નીંદર અત્યારે થોડીક કરીને પછી પાછા તમને વિડીયોમાં મળું. શીંગ શેકી નાખી છે અને ફરતા ફરતા લાગી ગયા છે જમવાની ખાવા.
બધું મોઢા પર ઉડે.
કેમ?
આ બધા મોઢી દીકરી ઉડાડે મને નાખો.
તો તમને બેહવાનું કોણે કીધું? હું ખાવા વ્યસ્ત છે, મચે નહીં ખાય.
વરસાદના છે ને ધીમે ધીમે શીંગ ખાય છે.
ખાટી મીઠી સિંગ.
ખાટી મીઠી શીંગ આવતી છે,
કારણ કે એ ખોરો દાણો છે ઈ.
ખોળો દાણો છે એટલે ખાટી મીઠી લાગે.
વરસાદનો કોઈ ભૈજત બનાવી દે નહીં, મારે એને બગાડવું પડે હવે.
આ ભાઈ ભજીયા ખાવા થા નહીં ગોટા.
નહીં, મંચુરિયન.
ગોટા તો આના ખાવા ખા, મંચુરિયન ખાય છે એના.
ચીટિંગ તાર ગોટા બનાવતા તો મંચુરિયન લાવા.
એવું કર્યું.
ના.
આજે મંચુરિયન જવાનું છે.
હા જો સિંગ રહી શેકેલી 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 શેકેલી.
હા, ને ફોલ ફોલા દઈશ.
તે બોલો ખરા.
હા ગરમા ગરમ એસા મંચુરિયન આ ગયા,
તેણે
મજા આવી છે. તો ભાઈ મંચુરિયન ખાવું તો એને જો મંચુરિયન આવી ગયું છે ને, આ બેની બેસી ગયા છે ખાવા. બોબી ખાય છે,
કોબી કોબી.
કોબીજ ખાય.
બોબી બોબી.
હાલો બધા ગરમ ગરમ મંચુરિયન ખાવા. બે ભાઈને ખાવું હતું તો હું લઈ આવી જા, તો લેવા છે ગરમ ગરમ ખાવા બેસી જશે.
બીજું કઈ નથી, ખાલી મંચુરિયન.
હા, આ નથી થતા મૂક્યું બેટા.
હાલો મંચુરિયન ખાવા.
વાહ ભાઈ ખાય છે.
ચાલો મંચુરિયન ખાવા.
હા હા ભાઈ લેવા ગયેલા તો એવું છે.
ગરમા ગરમ. હા ખાવું છે.
જો આવી ગયું છે ગરમા ગરમ. હાલો કે, હાલો કે.
મંચુરિયન ખાઈને ઊભા થઈ જશે ને જોવાય ગોટા બનાવવા મીડા. એટલી બધી ભૂખ લાગે?
હા ગોટા છે ને મંચુરિયન ખાઈ લીધું ને પછી આ કે ગોટા ખાવા છે. હાલો તો પાછા ગોટાની બબાટી બોલાવી દઈ.
ચાલુ વરસાદમાં.
અહીંયા જો, હા અહીંયા ગોળા તને બતાવું. જો એસે એસે સજાયા હે ખાલી.
તો તમે બહુ વાર લગાડશો. હું મને ભૂખ લાગી હવે.
એટલે વાર તો હું આગળ તો હા આગળ 2-5 મિનિટમાં.
અને આયા જો, આયા જો, આ તળવાનું ચાલુ થઈ ગયું.
એ બે
અહીં તો કડાઈ નથી મૂકી જુઓ.
જા તો ખરો, જા તો ખરો.
જાવું પડશે. આયા જો લોટ બાંધે છે.
હું તો ડોયો બનાવું છું ગોટાનો, પછી તેલ મૂકું.
પછી ઓહો, હાલો કન્ટિન્યુ કરો, કન્ટિન્યુ કરો.
ચડાવવાનું ચાલુ થઈ ગયું છે જો ગરમા ગરમ. હા
ગરમા ગરમ વરસાદે શરૂ છે ને વીજળી ને અરુડ ફરુડ છે ને ગરમા ગરમ અમે તો ખાતા ગોટા હતા. મેં કીધું હાલ બનાવી દઉં ગરમા ગરમ.
જો અહીંયા તો ગોળી પડી ને આ ભાઈ છે ને જો હજી તળાતા જાય એમ ખાતા જાય છે. જો હા ગોટા તળાતા જાય એમ ખાતા જાય છે.
ગોતા દેખો બોલો.
એક નંબર.
હા.
એવું છે બધું. વાહ જોરદાર. તો આપણે જમી કારવી લીધા છીએ અને ભાઈ છે ને રામા મંડળમાં બહુ એટલે બહુ આનંદ આવ્યો હતો ભાઈ, બહુ મજા આવી હતી. ઘણા બધા મિત્રો પછી રામા મંડળમાં જે જે મિત્રો હતા એમની સાથે બહુ આનંદ આવ્યો હતો ભાઈ, બહુ મજા આવી હતી. ગામના ઘણા બધા મિત્રો મળવા આવ્યા હતા તો પણ ત્યાં પણ બહુ મજા આવી હતી, બહુ આનંદ આવ્યો હતો ભાઈ. તો આવી રીતે ભાઈ રામા મંડળમાં જઈશ તો તમને વિડીયો વ્લોગ બતાવતો રહીશ, કારણ કે ભાઈ છે ને હમણાં ટાઈમ નથી રહેતો વ્લોગનો, એના માટે સોરી યાર દિલથી. ઘણા મિત્રોનો ફોન આવતા હોય ભાઈ મુકેશભાઈ હવે વ્લોગ હજી નથી આવ્યો, કેટલા ટાઈમ થઈ ગયો, તો એના માટે દિલથી સોરી યાર કે હમણાં વ્લોગ નથી કરાતો. તો બસ આ વ્લોગમાં આટલું જ હતું દોસ્તો. આશા કરું કે આ વિડીયો તમને ગમ્યો હશે. જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કોમેન્ટ કરી દેજો નાની એવી આ વિડીયો કેવો લાગ્યો છે. મળીશ આપણે નેક્સ્ટ વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.